હા હા હા, મોકલી માની શોગન, આજે તો નાગપાંચમ છે, નાગપાંચમ. આજે નાગ દેવતાઓનો દારો આવ્યો તાન હું. અને આજ તો હા વારાનું હેતરમાં ગયો નહીં હું. અને નાગપાંચમ છે ત્યાં તો જવું નહીં તોય ચાલે. મારે તો આ નાગપાંચમ નો દારો એવો પડે છે, એવો પડે છે, તે ખીલી આખી પાછી ના થાય તોય પણ મય શેડો બેડો મય પી ભારી જાય ને આ બાજુ વાળા તો મી આયા તો ભીંડા અને ખેતરમાં પડે શીંડા અને શીંડામાં થઈ તો ભીંડામાં અને ભેડા કોઈ વેની લે, કોઈ વેની લે ભીંડા. એટલે મારે હવે જવું પડશે ખેતરમાં. અને પાછી કાલ તો રોજ ધનસટ આવે છે મોકરી માની શોગન. કાલ તો કોઈ ભજ્જો ને પૂરીઓ ને હાન તેન શીરો ને કોઈ વાસંદા પૂરી ગુલાબ જાંબુ ને ફાક જાંબુ ને બધું બનાવવાનો દાડો આવે છે. અને આ ગામમાં તો આ ભાગ રહ્યો ને, આ તો બધો બાજરીના રોટલા ને ભેડોની કઢી ખાવાનો છે. તાનું અમને કઈ જતા રહે કે જુબાના ખેતરમાં ભેડા હારા થયા છે તો આપણે કિલો કિલો ને બબે કિલો ભેડા ઉઠાવતી હતી. આમાં મારી કને જવું પડશે. હવે જ્યાં વગર નહીં ચાલે, ટાઈમ થઈ ગયો છે.
હા, મારી માની સોગન, આજે થઈ છે નાગપાંચમ. નાગપોચમ નું શ્રીફળ વધેરવું પડશે, નાગપોચમ નું મુહૂર્ત તો કરવું પડશે ને. આપણે ખેતી કરતા નહીં એટલે ખેતરમાં હતા તો થારી કરવી પડે, પણ આપણે તો શ્રીફળ ફોડ દઈએ છે, શ્રીફળ ના અગરબત્તી. પણ મારી માની સોગન, મારા કાલનો વેત કરવો પડશે. કાલે છે રોધન છઠ, એટલે રોધન છઠમાં કંકોરો કંકોરો બહુ ભાવ છે આપણો, એટલે કંકોરો વેણવા જવું પડશે. પેલા ગોડા ભાવ વચ્ચે રસ હતી વાને બોલાવતો જઉં, આવતા હોય તો અંગાથી બે જણા જઈએ કંકોરો વેણવા. અને આજ નાગપાંચમ છે, કદાચ એક વખત થારી બારી કરી હોય કોઈને તો પરસાદી તો ખાવા થાય. અલે ગોડાબા,
વાહ જંભા,
અલે આ શું કરો છો?
કોઈ નહીં યાર, થોડું કોમ હતું તે.
અલે હેડો કાબુ નહીં
જો કર
ખેતરમાં વગર જઈએ કંકોરો વેણવા.
હું લેવા ઓ વાત તો હારું. આ એ મારી મારી જો કે આ તો પાછી નાક પોચ એમ છે, ખબર છે ને?
આજે નાગપાંચમ નું શ્રીફળ બીફળ વધેર્યું કે ના વધેર્યું?
વધેરી નાખ્યું તો
એવું?
તાને
આજે લે હારો કાલનું આયોજન કરતા આઈએ કોક
કાલે રો ધનસર છે ને, કાલે ઘઉંના રોટલા ને કંકોરો ને શાક.
કંકોરો અને મારે તો મેથીના રોટલા બનાવવા છે આ વખત.
પોર જ્યાં તે મારી માની જોગન પોર તો કેટલો કંકોરો લાયા તા,
એક કામ કરીએ કે આ વખત તો બધા પેલા જ્યાં નહીં કોઈ ગોમના વેણવા, તે ના હોય તો બે ત્રણ કિલો જેવો વેણતા આવીએ અને કિલો કિલો ઘેર ખાવા રાખીએ અને બીજો વેચી મારીએ તો પૂરીઓ બુરીઓનું તેલ બેલ તો આવે, તાને ગોટા બોટા બનાવીને ખાવા થાય.
હજી કોઈ નહીં નીકળ્યું નહીં. હા, એવું કરવું છે. હા તે લેવા જઈએ તા ને રે કરીએ.
હા હતા કાલે પાછી રોધન ચટ સાથે જા બસો ત્રણસો રૂપિયા કિલો જા કંકોરો.
વાહ, સાચી વાત છે યાર જોંબા.
શું કેવું થાય છે? તે તેલના પૈસા મળે, પછી લોટના પૈસા મળે, ભજીયાનો લોટ લાવીએ.
અને મારી માની જોગન તેલ નો બેલ નો ભાવ વધી ગયો છે, ભજીયાનો લોટ નો પાછો ભાવ વધી ગયો છે.
અલે તમે ચોવીસ કલાક તો ભજીયો ખાતા નહીં.
સમ.
અલે મોઢું તમારું ભજીયા જેવું છે એટલે.
ભજીયો ખાવા પડી યાર સોમભા.
મારી માની સોગન આ ભજીયા ખાઈ ખાઈને જ મોટું ભજીયા જેવું કર્યું છે.
રોજ હું બજાર જાઉં છું ને હિંમતનગર, વી વી પચા પચા ગોટા ખાઈને આવું છું હું રોજ.
હા, ના હોય સ્પેશિયલ ભજીયા ખાવા?
તાની તાના
ઓલે પેલા માર્કેટ ના જોપા પાસે પ્રખ્યાત તો ભજીયા રહ્યો.
તાના વળી.
ના કોઈ
હા તે લેરો આપણે જઈએ.
તે કોમ કરો કે મને તો કોક દાડો લઈ જાઓ ભજીયા ખાવા.
હા તે આવજો કદે, કાલે જ જઈએ, કાલે જ.
એકલા ને એકલા ભજીયા જેવા ગાલ કરે છે તે મારે કોક તાજું થાય આમ ગાલ બાલ.
તમે તાજા થઈ યાર, તાજા થઈ યાર સોમભા, દાના દાના ઉકાયા ડઈ યાર.
હા તો પેલો કંકોડો પાસે કોક વેણી જા લે હરો ઉતાવળા.
હા તે લેરો જઈએ.
દારૂ કરાવે કારું ઘરને મરાવે તારું, કોઈનું ના કરે હારું તો એ હું પીવું દારૂ. દારૂ તો બેઠો જ લાગે, દારૂ તો બેઠો જ લાગે, ઉભે રહેવાતું નહીં. વેલા કાકડી છે લેવા દે, વેલા પેલો નહીં આવે તો લઈ આવે મને. કાકડી તો દેખાતી એ વાંધો. હઈ લે હઈ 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 લઈ લીધી કાકડી તો. સો રૂપિયાનો વેચ તો થઈ ગયો, સો રૂપિયાનો વેચ થઈ ગયો. વી વી વાળી પહોંચ આવી છે, પહોંચ.
એ ઉભો રે, ઉભો રે. આ હું લાય?
એ એ શું છે?
આ ગોરા તું પેલો તો આમ શેટો રે.
તો શું છે?
દારૂ દારૂ રિયા, આજનો નાક પોચમ છે, આજનો દંત તો આજનો દંત તો સીધી રીતે દારો કાઢો લે.
તમે આલે મને, તમે આલે, તમે આલવી દો.
હું તો મરતો હોય ને તો કશું પોચ્યું ના આલું ગોરી ખાવાય.
એટલે મેં માગ્યા તમારા પોહણ માગ્યા.
અને આ કાકડી જોઈ લાવ્યો તું?
જો અહીં ના હોય તમ
કાકડી હોય કે મારે છે યાર, મજા નહીં આવે પાછા. મોણી જજે, શોથી લાવ્યો કાકડી? કાકડી જોઈ લાવ્યો કેજે પેલા.
કાકડી ગમે તો લાવ્યો, તારે હું બધું જોઈએ ઓછી વગેરે છે.
વગરામ કોઈ તારા બાને જોર નહીં આવ્યું કાકડી વાત, એટલે વગરામાં પી પી ની પેશ જોતો હેતરોમાં જેના તેના તે.
એ બાબા એ કરા મો કાવ હરખું હરખું બોલવાનું.
દારૂ દિવસે પાછું મને મને એમ કે છે મને કે વ્યવસ્થિત રહેવાનું.
એ મારવાનું નહીં હો રે, પે મારા ભાઈ બંને આલી છે.
હમણાં હળ ભો મારો કની મેલું, ભો માયા કની મેલું. એક તો દારૂ પીવા આમ જીન પાછો બોલતો નહીં તો સુધી મજા છે.
એ હું શું કહું છું, હરખો હરખો રહેજે. હા,
આમના ધોત તું નીકળી જાય છે એટલા ના કામડા હાલ કરી હોય ઘૂમ આયા વગર નહીં મેલું. કાકરી તું લાવ્યો છો એમ કે છે પેલા પાછું એક તો કાકરી લઈને આવી છું મારે, તમે દાદાગીરી કરતું નહીં ને કામડા ગાલ ને બાલ તારા ફેવરી ગાલે.
તારે જોયા જાહ્યા વગર વાત ચમ ઉપાડ્યો?
કાકરી હોય હી તો લઈને આવ્યો, હી તો લઈને આવ્યો. મારા ખેતરમાં કાકરી છે, આટલા મુરવ છું, મને ખબર તો છે કાકરી નહીં.
તારા ક્ષેત્રમાં અહીં લાવ્યો એવું સબૂત બતાય કે મેં માર્યો ચમ બોલ.
પાછું કાકરી મારે તમને મને મારે છે, મને મારે છે, મને મારે છે.
એ મહી નાખ, મહી નાખ, લે મહી નાખ, મહી નાખ.
લે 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 લે.
એકલા પાડી ગયો છે મને એકલા ને.
હું હેતરમાં જઈને જોઉં છું તાને તારી ખબર તો જો તોડી હે ને તો આ દોત બધા ભૂઈ પાડી ગાલે. એક લાફાણ બા અડધા મળશે ને અડધા તો મળશે નહીં પાછું.
આમાં નહીં ખાલી, પણ આમાં તો ચોરી નાખે વેલા ને બેલા બધું. જા.
અરે ગોડા માની છો કે ને કંકોરું નહીં મળતું, કંકોરું નહીં મળતું, બોલ આખો વગરો ફરી વળ્યા.
મારી માની જોગન તો કંકોરો ના એ શોમાં.
અરે આ વરસાદ બંધ થઈ ગયો એમાં તો નહીં કંકોરો બે. હા,
આ જોજે શોમાં આ કંકોરી છે
કંકોરી નહીં, પેલી વાર કાઢેલી છે. હું તો એ હોકું છું ને મળે તો કીધું એનું શાક મજા આવે છે ખાવાની.
તે પણ કોઈ દેખાતું જ નહીં ને.
પણ આ મ બે છે વાર કાઢેલી, પેલા કંકોરું આવે પછી કાઢેલો આવે.
એવું છે
તાને ડેડી માં આગળ
અને આવું છે.
ટાટો છે, ખાવો છે? હા, બરધ્યા જેવો જ થયો અમે તું. હા, બાવળિયા ઉપર જોજે લેવું હોય તો. હા વડાબા જોઈએ મળ્યું લે.
હા
અલે મુહૂર્ત થયું જો.
હા વારવાનું આમાં. અલ્યા મારી માની જોગન શોમાં અંદર ઈયોર છે.
હા ના હોય.
હા હું છે જો તો
અલે સાચી વાત છે, તારા જેવી છે ઈયોર તો.
તારા જેવી છે યાર શોમાં યાર. આ વારવાનું એક કંકોર મળતી એ અંદર ઈયોરો છે.
મને લાગે તારો અવતાર બીજો આલો છે રહ્યો.
લે ખાઈ જઈએ તું લે.
એવું કોણ ખાય? ખાવાતું હા મૂર્ખા.
કંકોડું એક મળ્યું, આમાં બીજો તો છે નહીં.
શું કરીએ?
મુહૂર્ત થયું તું, આ નાગપાંચમ નું મુહૂર્ત થયું તું. આ રીજો બીજું ગોડા આબાદ છે લે.
આયરન લે શોમાં.
જો માની સોગન, હા એ એવું જ ચાલે. જો ખાડા ટેબા ખાડા ટેબા તાર મોઢા જેવું.
તમાર મોઢા જેવું હોય છે યાર.
આ મને લાગે
શોમાં યાર પાછા કાલ કોની મજા નહીં આવે.
આ આ પનોતી માર હંગાત આવી છે ને એટલે જ કંકોડો આજ મળ્યો નહીં, નકર કંકોડો મને બે ત્રણ કિલો મળી જતો તો પોચમ ના દાડે. મને લાગે પનોતી જ ચાર એક નંબર નો. જોઈ હોય એવું ભૂઈ ડોકા ચો કરે છે, વેલો ઉપર છે.
ઉપર છે
તાનું છે
ત્યાં તો પોકાય ઉદના ઉપર.
તેવું લે ગટુ રે છો વધ્યા હોય તો દૂધ ના પીવે ઊંટનું.
તું વધી જાય યાર શોમાં, ઓ રાજો થઈ જા મોટો
તે હું તો લોબડો જ છું, જો કેટલા હાથ પોકે છે જો છે ને.
યા.
એ ઊંટનું દૂધ પીધું હોત તો તાને નાનપણમાં. નહીં લે ગોડા નહીં
હા શું કરીએ તાર?
લે ડીમ પેલ બાદ જોઈએ હોય તો.
વધી છે તો કતે
આ માની જોગન પેલું કંકોડું પાક્યું જો છે ચોચ્ચોમાં દેખાય છે.
શું હલે શોમાં?
આજુ લે પીરું પંજર
લે તારી આવડું મોટું કામ કરું છું, મારે પીરું આઠ દર છે કંપની નું છે રહ્યું.
આમ ઈ ખબર છે કંપની નું છે. હવે હોય તો મૂર્ખા કોણ વાવે તે કંપની હોય,
હાલ લે હાલો પેલ બાજી જોઈએ.
તારા બાની કંપની હોય તાને.
તારા બાની કંપની હે યાર શોમાં.
તારો બા વાવા આવ્યો તો તાર હોયથી વેચાતું બિયારણ લઈને, આ તો કુદરતી ઉગ ખબર પડે ના કોઈ ના ખાવાની. કંકોરો વેનો આયા પાછા મારા હંગાત નકોમો લાવ્યો પણ હતી તો નકોમો લાવ્યો હું, એક કંકોરું નહીં મળતું અને મળ્યું મળ્યું એ ના મુઢા જેવું લે ખા.
શો
અલે આ ગોડાબા આરી કંકોરી લે.
હા
અલે આ માની ચોગન જોઈ લે, જો કંકોરો આઠ જો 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 મળી મળી લે કંકોરી મળી તો ખરા.
આ રહ્યું લે શોમાં.
તોલ લે તોલ લે તોલ લે. હા જો
આ રહ્યું આ રહ્યું આ રહ્યું.
અલે આ માની છોકરા ના ડેન્ગ્યુ ઉડે છે લે ગોડા, તારા જેવા કાળા મેં.
હા આ બસ છે જોજો.
હા વાત કરવા જેટલો થાય તો મજા હો ગોડા.
હા
જો મસ્ત કંકોરો છે જોઈ લે.
સા તો કરો પણ આ બે ચાર હું કરવાનો?
અલે કરી કર દેવાની ખબર પડે તો મૂર્ખા કોઈ.
તે મોય કઢીમ તો કોઈ દેખાય નહીં કંકોરું એ.
અરે સ્વાદ આવે એટલે ઘણું થઈ ગયું. અલે ગોડા માની સોગન
અલે લે કંકોરું જલ્દી.
મૂર્ખા એ કંકોરાની પેલી એ કરે આગળ જો આ કંકોરી તો વચારી છે પણ આ જો ભેડા આયા લે.
હા,
લ્યા તારી મારી માની જોગન શોમાં શું કરીએ?
શું કરશું? કંકોરો રવા દે ને ભેડા વેન લઈએ. માની ચોકન ભેડવાની કરી મજા આવશે. શું કેવું થાય છે?
એવું કરીએ, હલી લઈએ.
હા, લઈ લઈએ હે કરી કરવા જેટલા.
હા,
અત્યારે ચિયો બાદ જોઈ રહ્યો હે.
અને કોકા છે તો બેડો બેડો, કોકા છે તો બેડો,
હા, અત્યારે તો તારો બાય ના હોય ભેડવામાં. આ દેખા હોય ખૂણામ છીએ તો કોઈ ના દેખા, કોણ જોવે?
તેવું કરીએ, ભમ બોલીએ.
હાવ હાવ કરજો મોય.
હાથે લે છે તો.
અલે પણ વેંચ્યું આમ, વેંચ્યું આમ.
હા, હાથમાં હંથી
અલે પણ કઈ ખાઈ જા તો પછી આ તો ભેડા તો ગોવા જબ્બર કઈ જો ભેડા તો જોઈ ને. હા, અલે કના છે તે ભેડા ખૂણામાં?
મને શું ખબર.
ચેતન ને ખબર નહીં પડતી ખૂણામાં. હા હા, જો તો ખરી કરી માની છો કે લીલા મરચામાં કરી કરવી છે, ધોણા બોણા નાખીને.
બે છાસની ઠેલી લાઈન મારે નાખવાની છે શોમાં.
જોઈ રહી કન પાછળ પાછળ જોઈ રહ, વેણા નહીં.
આ તાને નહીં વેન તો.
આ તૂટતાય નહીં શિખર ભેડા. આ જોજો આ. અરે આ ગોડા, અરે થેલી મળી જી તો કોમ થઈ ગયું.
અરે બહુ થઈ ગયા લે શોમાં યાર.
લે હેડ, આટલા તો કરી કરવા જેટલા થઈ ગયા.
લે મેક દે છે જલ્દી ફટાફટ.
તાર લે હેડ, કોઈ ભારે નહીં, જલ્દી.
એ જલ્દી કરી ને ખાઈ ગયું એક બાજુ.
મારી માની સોગન, આ ખાતર તો એક તો શેર મારાઈને ખાતર નાખ્યું હો. અમે ખાતર ફેદી નાખીને કાલ બીજી શેર મારાઈને પછી બીજ રોપી જ નાખવું, ચાલુ જ કરી દેવું મારે. એટલે ગમે તે જે વવાય, મૂળા બુરા મેથી પાલક બધું જે કરવું એ કરી નાખે. કાલ બાલ જઈને બધું ચોપી જ લેવું, બિયારણ લઈ આવું આજે હોજે જઈને. અલ્યા તારી પેલું કોણ છે લે? આ ધોળો બે બગલો ચોઈ આવ્યો ખેતરમાં. આ જય રંજુબાની વારી, જય પેડવાની. આજ ફેદમ ફેદ જ કરી નાખશે મને લાગે. આ તો લે ગોડોભાન સોંભા દેખાય અને ઓકન જોઈ ટપકી પડે લે. અરે એ જાય રે જાય.
મોકરી માની શોગન વરસાદ રહી ગયો છે ને કાકરી થી છે, કાકરી થી છે. મારા પાછું નાગ પોચમ નો દાડો જબ્બર પર હો. તાને જોરદાર આ કાકરી તો ખાલી કાકરી બે છે. હા જોને હા રગવાની હે ગોજી કાકરી. તાનું
ઓ જોઈ રહ્યો જોઈ રહ્યો ને ઘેર ઊંઘી રહ્યો. આઠ આઠ નવ નવ વાગે એવું ભાઈ ઉભા થો. જોઈ રહ્યો આ કાકડી ખાલી અમે કાકડી જોવા આયા.
કેમ આમ થવા હું કેવા માંગો છો યાર?
અલે કોઈ ધ્યાન રાખો કે નહીં રાખતા ખેતરમાં?
કેમ
અમે મને ખાલી અઢીસો કે પાંચસો ભેડા લેવા તો આલા કાંઠા પડી જાય ને.
મને તમારે વાત હું છે એ તો કયો.
અલ્યા પેલા સોમભા ને પેલા ગોડાભા તમારા પેલા ભેડવાની વાડીમાં પહેર્યા હતા.
હું યાર ખોટી લડાવવાની વાતો કરો છો? મારા હેતરમાં મેં પે હું એટલે લોખંડના સાના સાબા પર. અને આ તો નાક પહોંચે એમ તો મારા હેતરમાં જે ચોરી કરવા પે હા ને એને તો નાક કરી જાય.
મને ખબર આ નાગપાંચમ છે ને એ પાસે કે રંજુબાના ખેતરમાં અને ચોરી. હું એ વિચારમાં પડી ગયો, પણ હું એમ કેવું છું કે પેલા ગોડાભા અને સોમભા બે મેં તમારી ભેડોમાં વાડીમાં ભેડા વેણીને જ્યા.
ભેડા લઈ ગયા તમે જોયું?
ચાલ હું જોયું, હું ત્યાં ખાતર ફેંકતો હતો.
ઓ યોનું નખો જાય યોનું. અમારા ભેડો પર રાખવા મેલ્યો તો યોના. તમારે ખાલી મને ફોન ના કરે.
પણ મને એવું એ વાત આકડે મને હું છે ખબર ના પડે.
યોનું ડેટ વાળા યોનું આખું સોમાવું કાદેવમાં ખાલું નેદી નેદી થાકી ગયો તું. નહીં થાકી ગયો તમારી નજરો હોમાં.
એ વાત પણ આજ નાગ પોચમ પાવે કાલે રોધન સટાઈ માં આયા છે પાહા.
શેના હતા રે, શેના હતા?
હમણાં હાલ જ તમાર મોર મોર જતા રહ્યા. હોમાં ના મળે, હોમાં ના મળે.
મારા મોર મોય ના મુવા સીધો આવ્યો યાર આમ થાબા.
અરે હેડો હેડો, નકર ના હોય તો પકડીએ ને મળશે તો આપણે ભેડાઈ પડાવી લઈએ, જે હોય પડાવી લઈએ. હેડો તાણું એના ગોમમાં પ્યા એટલે વાત પૂરી.
હા શું
પાછી એમ જ કહે કે અમે તો દુકાનથી લાયા.
હાથમાં આવી જાય ને તો ભેડો હાથે દોત બધા લઈ લેવું યોના.
હા તો હેડો પટા પકડ પકડો હોય તો દોડો.
હેરો તાન જલ્દી ફટાફટ. દોડો.
હા, મારું હિંમતનગર, હા.